લોકો આપને ખાસ કરીને ઘાયલ આશિક તરીકે ઓળખે છે. આપની છાપ લોકોમાં, પબ્લિકમાં, આપના આશિકોમાં ઘાયલ આશિક તરીકેની છે. શું કહેશો આ બાબતે?
આમ તો જો કે ઘણા બધા દર્દ દિલમાં હોય ત્યારે બેવફાનું ગીત ઓ ઈમલી ટીમલી પ્રેમનું આવેલું કે જે અમારા મોરલાએ લખેલું ને સંજયભાઈ થ્રુ મેં ગાયેલું, અને ગીતના શબ્દો હતા, મારા દિલની દુનિયાને ઉજાળી પ્યારની દુનિયા. એવું આવ્યું કે જે ગીતે ગુજરાતમાં ખૂબ સારો એવો મારા તમામ ચાહક વર્ગનો મને પ્રેમ મળ્યો. અને ગીત હતું, જ્યારે તમે આવશો ત્યારે હું નહીં મળું, ગોમમાં વાતો થાય તને સેને સહન જોઈને બેઠા લોકો ક્યારે હારી જા.
નમસ્કાર મિત્રો, ઓનલાઈન ટીવી ન્યૂઝમાં હું સુરેશ ઠાકોર આપનું સ્વાગત કરું છું. આજે આપની સમક્ષ જે વ્યક્તિ બેઠા છે તેમની ઓળખાણ આપવાની મારે જરૂર નથી. જેમણે શૂન્યથી માંડી અને સર્જન કર્યું છે, ધરતી પરનો જે ધરા પરનો માણસ કહેવાય તેને સફળતાના શિખરો સર કર્યા છે. સફળતાના શિખરો સર કર્યા બાદ ભવ્ય સફળતા મેળવી છે, પરંતુ તેને જરા પણ પોતાની સફળતાનું અભિમાન નથી. આજે પણ તે વ્યક્તિ જમીન પર છે. એવા વ્યક્તિ સાથે આપણે મળી રહ્યા છે જેમની ઓળખાણ આપવાની આમ તો મારે જરૂર નથી, આપ સૌ એમને ઓળખો છો, એને મારે ઓળખાણ આપવાની ફરજ છે તો હું આપું છું ઓળખાણ. આપણી સાથે ગુજરાતના લોકગાયક, સ્ટાર કલાકાર અને ફિલ્મ આર્ટિસ્ટ એવા Dhavalbhai Barot આપણી સાથે ખેરાલુના સિદ્ધેશ્વરી સ્ટુડિયોમાં મુલાકાત કરી છે. ત્યારે આપણે જાણીશું તેમના જીવનની સફળતાના જે તેમણે શિખરો સર કર્યા છે, કેવા કેવા સમય હતા અને કઈ રીતે તેમને આ સફળતાના શિખરો સર કર્યા છે. આવો જાણીએ Dhavalbhai Barot જોડેથી. આજે Dhavalbhai Barot ખેરાલુના સિદ્ધેશ્વરી સ્ટુડિયોમાં સતીશભાઈ અને પિન્ટુભાઈના સ્ટુડિયોની મુલાકાત લીધી છે. ત્યારે આપણે જાણીએ સમગ્ર વિગતો, કેવો સમય હતો, કેવા સમય પસાર કર્યા છે ધવલભાઈ. જી ધવલભાઈ, સ્વાગત છે આપનું ઓનલાઈન ટીવી ન્યૂઝમાં. આપ જી
નમસ્કાર તમને બધાને, મારા તમામ દર્શકોને મારા જય માતાજી. સુરેશભાઈ જેવી રીતે ઓનલાઈન ટીવી ન્યૂઝના માધ્યમથી તમને બધાને જાણ કરી કે મેં કઈ રીતે મારી શરૂઆત કરી હતી, પણ મારી શરૂઆત જોવા જઈએ તો આમ તો ખેરાલુ ગામથી શરૂઆત થયેલી, જેમાં મારા સાથે છે અત્યારે સંજયભાઈ ઠાકોર અને જે મારું ઇન્ટરવ્યૂ કરી રહ્યા છે મારા સુરેશભાઈ ઠાકોર અને ખાસ દેવરાજભાઈ ચૌધરી ગોરીશના. આ લોકોએ મારા એ ટાઈમમાં જે શરૂઆત હતી એ ટાઈમે ખૂબ મહેનત કરી અને ખૂબ ઘણા બધા ગીતો રેકોર્ડિંગ કર્યા અને જેનું પરિણામ આજે તમે બધા જોઈ શકો છો. અને તમારા બધાનો પ્રેમ અને તમારા બધાની ચાહનાથી આ જગ્યા પર હું પહોંચ્યો છું.
જી ધવલભાઈ, અત્યારે સમયગાળો કલાકારો ટ્રેન્ડિંગમાં યુટ્યુબ અને સોશિયલ મીડિયાથી કલાકારો અવનવા ઘણા બધા કલાકારો આવી રહ્યા છે. અમુક સમય એવી ઘટનાઓ બનતી હોય છે ત્યારે આપ લાઈવ થાઓ છો અને આક્રોશમાં પણ જોવા મળો છો. કલાકારોનું દર્દ તમારી અંદર છલકાઈ ઉઠે છે. નાના કલાકારોને કોઈ તકલીફ પડે ત્યારે દર્દ તમારી અંદર છલકાઈ ઉઠે છે. શું કહેશો આ બાબતે?
હું બસ એટલું કહેવા માગું છું કે કલાકાર એક એવી વસ્તુ છે કે જેમ બધાના ગળામાં સરસ્વતી હોય નહીં, મોર ટવકે અને કોયલ બોલે એનો ટવકો અલગ હોય છે. એવી રીતે કલાકાર ખૂબ મહેનત કરીને આગળ આવતો હોય છે, પણ ક્યારેક ક્યારેક સમય સંજોગ અને પરિસ્થિતિ કલાકારને ઘણો બધો પાછળ પાડી દેતો હોય છે કે જેની શરૂઆતમાં ક્યારેક ક્યારેક કોઈ નડતર રૂપ થતું હોય છે, એને સફળતા ના મળવાથી કોઈ લાઈન છોડી દે છે. પણ હું તમામ કલાકારોને, તમામ આવનારી કલાકાર પેઢીને હું એટલું કહેવા માગીશ કે હંમેશા મહેનત કરો તો એકવાર સફળતા ચોક્કસ મળે જ છે.
જી ધવલભાઈ, આપને પણ આવા સંજોગોનો સામનો કરવો પડ્યો હશે જ્યારે આપ પણ આ સ્ટેજની શિખર ચડવાની જે કોશિશોથી સીડીઓ ચડી રહ્યા હતા તે દરમિયાન આપને પણ આવા સમયગાળા જોવા મળ્યા છે. શું કહેશો આ બાબતે?
મેં ઘણા બધા પ્રયત્નો કર્યા હતા કે હું જ્યારે શરૂઆતમાં જેટલું નામ નહોતું ત્યારે હું બેન્ડમાં ગાતો, પણ એ ટાઈમે ખેરાલુના વતની મારા સંજયભાઈ જે મારી સાથે છે, મારા સુરેશભાઈ, દેવરાજભાઈ, જેમને ખૂબ મહેનતો કરીને એ ટાઈમે જ્યારે સીડી અને ઓડિયો કેસેટનો જમાનો હતો એ ટાઈમે મારા પાછળ ખૂબ મહેનત કરેલી અને એનું પરિણામ આપણી સમક્ષ અત્યારે હાજર જ છે.
ધવલભાઈ, એ કેવો સમયગાળો હતો, કેવા સમયમાં તમે કેવી પરિસ્થિતિમાં આની આવી અત્યારે કઈ પરિસ્થિતિ સુધી પહોંચ્યા છો એ તો લોકો જોઈ શકે છે આપને, પણ કેવી પરિસ્થિતિ હતી એ લોકોને કદાચ ખબર નહીં હોય આપની.
એ ટાઈમનો સમય એવો હતો કે જ્યારે સંજયભાઈ કે અમારા સુરેશભાઈ જ્યારે રેકોર્ડિંગમાં બોલાવતા તો ફોર વ્હીલ ગાડી હતી નહીં, પણ બાઇક લઈને હું ઈડરથી ખેરાલુ આવતો અને ખેરાલુથી એ લોકો એમની ગાડીમાં મને રેકોર્ડિંગમાં લઈ જતા અને ગીતો રેકોર્ડિંગ કરતા.
જી ધવલભાઈ, આપની સક્સેસ લાઈફમાં કેવા કેવા આલ્બમો આપે રજૂ કર્યા લોકો સમક્ષ અને કઈ કઈ ફિલ્મો રજૂ કરી સક્સેસ?
ફર્સ્ટ ટાઈમ રેકોર્ડિંગની અંદર મારા દિલની દુનિયા ગીત આવેલું કે જે અમારા મોરલાએ લખેલું અને સંજયભાઈ થ્રુ મેં ગાયેલું અને ગીતના શબ્દો હતા, મારા દિલની દુનિયાને ઉજાળી પ્યારની દુનિયામાં ખુશ રહેજે મારી જાન, છોડ્યો સાથ તે મારો શું ભૂલ હતી મારી. આ ગીત એવું હતું મારી જિંદગીનું કે જે પહેલી વાર સારામાં સારું ગીત હતું, જેના સારામાં સારા શબ્દો લખાયેલા હતા અને સારામાં સારું રેકોર્ડિંગ થયેલું હતું. એના પછી એ ગીતને રિલીઝ કર્યા પછી જે પ્રોત્સાહન મળ્યું મને, એના પછી મેં મારા લાઈવ પ્રોગ્રામ ચાલુ કરેલા. ત્યારબાદ અમારા સંજયભાઈ ખૂબ મહેનત કરી લાઈવ પ્રોગ્રામમાં મોટા કલાકારો જોડે ગવડાવવાની. પણ એના પછી એક ગીત એવું આવ્યું કે જે ગીતે ગુજરાતમાં ખૂબ સારો એવો મારા તમામ ચાહક વર્ગનો મને પ્રેમ મળ્યો અને એ ગીત હતું, જ્યારે તમે આવશો ત્યારે હું નહીં મળું, એવું ના થાય કે બહુ મોડું થઈ જાય, જોતી જોતામાં એ સમય વીતી જાય. આ બધા ગીતો, ઘણા બધા ગીતો કર્યા, પણ વર્ષમાં ઓછામાં ઓછા 12 મહિનાની અંદર, એક વર્ષની અંદર મારા 20 ગીતો આવે, પણ એમાંથી સિલેક્ટેડ એક બે ગીતો હિટ તમારા બધા મારા ચાહકોની મહેરબાની અને મારા મિત્રોના પ્રેમના કારણે હિટ થાય છે. કે જેમ કે દર વર્ષે જેમ તમે આવશો ત્યારે હું નહીં રહ્યું હિટ, પછી હે ગોડી મારી ગોમમાં વાતો થાય, તને શેને સહન થાય, અલ્યા રાહ જોઈને બેઠા લોકો ક્યારે હારી જાય, અમારી માતા સેવટવાળી અમારો વાળ નહીં વાંકો થાય, પછી હું પહેરું એવું એ પણ પહેરે છે, મારા જેવું જોઈ મારી કોપી કરે છે. આ બધા ગીતો હિટ તમારા બધાના પ્રેમના કારણે અને તમારા બધાના સપોર્ટના કારણે છે. Thank you. જય માતાજી.
ધવલભાઈ, આજ સુધી આપે કેટલી ફિલ્મો આપી?
મેં અત્યાર સુધી ટેલિફિલ્મ ઘણી બધી કરી છે અને સૌપ્રથમ ગોગાજીના દેવળે અમારા સંજયભાઈએ કરેલી એ ટેલિફિલ્મની અંદર મેં ગાયું હતું, પણ એક્ટિંગ મોટા બેનરની પિક્ચરની અંદર કર્યું હોય તો કંડોલિયા ફિલ્મ્સ સાત ફેરાની અંદર, અને એની અંદર જે મેં ગીત ગાયું હતું એ ગીતને ખૂબ સારું પ્રોત્સાહન મળ્યું હતું. એ ગીત તમારી સમક્ષ રજૂ કરીશ. હો ઈમલી ટીમલી પ્રેમનું પાકીટ, પાકીટમાં તારો ફોટો રે, મારી સાજણ રૂપનો કટકો લાગે ગુલાબનો ગોટો રે.
જી ધવલભાઈ, આજે હાલ એવો સમયગાળો ચાલી રહ્યો છે અને લોકો આપને ખાસ કરીને ઘાયલ આશિક તરીકે ઓળખે છે. આપની છાપ લોકોમાં, પબ્લિકમાં, આપના આશિકોમાં ઘાયલ આશિક તરીકેની છે. શું કહેશો આ બાબતે?
આમ તો જો કે ઘણા બધા દર્દ દિલમાં હોય ત્યારે બેવફાનું ગીત ગવાતું હોય છે, પણ
જી, અને ધવલભાઈ, હંમેશા તમારા ગીતમાં એક દર્દ અલગ પ્રકારનું જ છલકાતું હોય છે, દરેક કલાકાર કરતાં અલગ પ્રકારનું જ દર્દ હોય છે. શું કારણ છે આનું?
આમાં એવું છે કે આજ સુધી મારી જોડે કોઈ બેવફાઈ તો નથી જ કરી. પ્રેમ એવી વસ્તુ છે કે કૃષ્ણ ભગવાનને પણ પ્રેમ થયો હતો અને જેમ ઘણા બધાને પ્રેમ થતો હોય છે, પણ દર્દ એક એવી વસ્તુ છે કે દિલમાં દર્દ હોય ને તો દર્દીલા ગીતો ગવાય અને એનો પ્રોત્સાહન જે તમે લોકો આપો છો એ બદલ તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. અને બેવફાના ગીતો ગાવાનું ઘણા બધા લોકો પૂછે છે કે ભાઈ બેવફા ગીતો ગાવાનું કારણ શું, કે તમને કોઈ દગાબાજી કરી કે તમને કોઈ બેવફાઈ કરી, પણ ના, દુનિયાનું જેટલું પણ ઉંમર નાની અને અનુભવ વધારે એવું છે, એટલે જે જે જોયું છે એ તમારી સમક્ષ રજૂ કર્યું છે અને એને તમે વધાવી લીધું છે, એનાથી વધારે કંઈ જ કહેવા માગતો નથી.
જી ધવલભાઈ, આજે આપે સિદ્ધેશ્વરી સ્ટુડિયો ખેરાલુની મુલાકાત કરી, આપને કેવું લાગ્યું અહીંયા? અમારું ખેરાલુ છે, ભલે ઓછું વિકસિત હોય પણ અમે દિવસે દિવસે પ્રયાસો કરી રહ્યા છીએ કે અમે પણ દુનિયાની સાથે ચાલી શકીએ એવું અમારું ખેરાલુ વિકાસના પગલે હરણફાળ ભરી રહ્યું છે ધીરે ધીરે. શું કહેશો આ બાબતે?
આમ તો હું ખેરાલુ ગામને હું આ જન્મ, હા, આ ગામની જન્મભૂમિને હું કર્મભૂમિ માનું છું, કારણ કે મારી શરૂઆત ખેરાલુ ગામથી થયેલી છે.
અને આપે પણ આપના કેરિયરની શરૂઆત કદાચ ખેરાલુથી જ કરી છે.
એ ટાઈમે સંજયભાઈએ ખૂબ મહેનત કરેલી છે, મને ખબર છે, અને એનું પરિણામ અત્યારે દુનિયા સમક્ષ છે.
જી
પણ આજે સિદ્ધેશ્વરી સ્ટુડિયોમાં આપણે બધા મળ્યા છીએ ત્યારે મારા બધા ભાઈબંધો માટે, મારા બધા આશિકોને, તમામ મને કલાકાર દુનિયામાં જે પણ મને પ્રેમ કરે છે બધાને હું એટલું કહીશ કે હંમેશા મહેનત એક એવી વસ્તુ છે કે તમે જેટલી વાર નિષ્ફળ થાઓ એટલી વાર મહેનત કરશો તો એકવાર 100% તમને સક્સેસ મળશે, મળશે ને મળશે.
100%.
ધવલભાઈ, મેં પણ એવું જોયું છે કે જ્યારે લોકોને સફળતા મળે છે ત્યારે તેમના નાના મિત્રોને, જે સાથી મિત્રો હોય છે, બાળપણના જે નાના હોય છે, ત્યારે જ્યારે સફળતા મળે છે ત્યારે વ્યક્તિ એ મિત્રોને ભૂલી જતો હોય છે, કોઈને કોઈ કારણોસર એમની જોડેથી દૂર થઈ જતો હોય છે અને પોતે પોતાની લાઈફમાં જીવતો હોય છે. પરંતુ આપે એવું નથી કર્યું. આપે આજ સુધી પણ, અમને ખ્યાલ છે અને તમામ લોકોને પણ ખ્યાલ છે કે આપ આજ સુધી પણ અમારી સાથે જોડાઈ રહ્યા છો. આપ અમારા ઘરે પ્રસંગ હોય, આપના ઘરે હોય પ્રસંગ, અવારનવાર આપ અમારા સંપર્કમાં જ હો છો અને અમારા વિસ્તારમાં હો ત્યારે પણ આપ અમારી મુલાકાત ચોક્કસ લો છો. શું કહેશો કલાકારોએ આ બાબતે અન્ય લોકોને શું સંદેશ આપો છો આપના આ નેચર વિશે?
હંમેશા હું આજે એટલું કહેવા માગીશ અત્યારના નેચર પ્રમાણે કે આપણે કોઈ પણ શિખર ચડવું હોય કે કોઈ પણ બિલ્ડિંગ ચડવું હોય તો હંમેશા સીડીની જરૂર પડે છે.
જી.
તો અત્યાર સુધી હું જે જે મારા માટે પગથિયા બન્યા છે એ મારા ભગવાન છે કે જેને જેને પણ જીવ રેડી દીધા છે મને મહેનતમાં આગળ લઈ જવા માટે.
જી.
એમાં પણ ઘણા બધા મ્યુઝિક ડિરેક્ટર છે, ઘણા બધા રાઇટર છે, ઘણા બધા કલાકાર પણ છે સપોર્ટ કરવાવાળા. પણ જે મિત્રતા વર્ગ છે, મિત્ર વર્ગ કે જે આપણા માટે રાતે 2 વાગે કલાકાર જોડે ફરે, ભૂખે તરસે એના માટે સહન કરે અને ખરાબ સમયમાં જેને પણ આપણને સાથ આપ્યો હોય એનો હર હંમેશ સાથ આપો અને એને હર હંમેશ તમે યાદ રાખશો તો જિંદગીમાં તમે છો એનાથી વધુમાં વધુ આગળ જશો. આ ચોક્કસ મને કુદરતી આ નિયમ છે કે તમને જેને મદદ કરી છે એના સંપર્કમાં તમે રહેશો તો ખૂબ આગળ જશો જિંદગીમાં.
જી, તો મિત્રો, આ હતા આપણા લોકલાડીલા Dhaval Barot. એમણે કહ્યું કે જ્યારે આપણો સફળતાનો સારો સમય હોય ત્યારે આપણા ભૂતકાળને ભૂલવો ન જોઈએ. સફળતાના શિખરો સર કરી ચૂક્યા છે, ગુજરાતમાં ટોપ લેવલનું નામ છે, પરંતુ આજે પણ તે જમીન પર રહીને જીવી રહ્યા છે. તો મિત્રો, કેવો લાગ્યો અમારો આ વિડીયો? તમામ મિત્રો અમારી ચેનલને સબસ્ક્રાઇબ, લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં.
Thank you. જય માતા.
જી.